આમાં મૂળ જોક્સ ગુજરાતમાં પ્રભુજી 500 છે, અમે કલાકાર 1000 છે. પણ ભલે તમે પીઝા ને બર્ગર ખાઓ, ભાઈ જો મેં રાજને કીધું, મેં તું ડાયરાનો કલાકાર નથી હો. હા, તું એ મોટું વિચાર છે, ઇવેન્ટ ને એવું બધું હોય ને એનો યુવાન કલાકાર છે. હા, બેઠા બેઠા જ લાભાર્થે પ્રોગ્રામ થાય, એમાં કાંઈ પૈસા ન આવે. આ સણિયા બોર જેવું 1 કિલો ખાવ તો 25 ગ્રામ સાયલ નીકળે. એટલે 2 દિવસ પહેલાં આપણને ખૂબ સરસ મજાના બધા સંતો અમારે પ્રભુદાસ બાપુ ને, આ પ્રભુદાસ બાપુએ આપણને સંતવાણી સંભળાવી. સંતવાણી ભજન એની જીવનમાં મજા છે હો. એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના સલમાન ખાનના ફિલ્મ 500-500 કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોક ડાયરે 80-80 વર્ષ હાલે છે. આમાં કંઈક હશે તે વિચાર કરો. ભલે તમે પીઝા ને બર્ગર ખાઓ પણ બાજરાના રોટલા ને ભડથા જેવી મજા આવે. હમણાં મારા ગામમાં ફૂરી આવ્યા હતા, બાજરાના રોટલા દીધા અને ઉપર માખણ દીધું, માખણ માખણ ખાઈ ગયા અને રોટલાના ઘા કર્યા. મેં કેમ ઘા કર્યા? કે ડીશ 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 નથી, રોટલા છે આ. આ ટકાઉ ખોરાક ખાઈ તો મારી પેઢીઓ વહી ગઈ. કીધું 4-5 દી પહેલાં ભૂરી આવ્યો, હાથમાં ધૂળ લીધી, ધૂળ હું ગઈ. એ કે 25 વર્ષ પહેલાં જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી. મેં કીધું પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ ઓળો ઉપાડ્યો છે. એટલે હું નકરા તમને દાંત કઢાવીશ, કારણ કે મને આ મંદિરમાં આદમીને દયા આવે છે. હમણાં એક બેન મને સુરતમાં કહેતા, તમારા ભાઈને લાખોપતિ બનાવ મારો હાથ છે. કીધું કઈ રીતે? કે પહેલાં કરોડપતિ હતા. હવે બેન વાતો ન કરતા હો તમે, અંદર અંદર અત્યારે આથણાનો વહીવટ ન કરતા, અને એ બેનો ક્યારેક મળે. અને આ દુનિયામાં બે જ જણા સુખી, સૌ પરણેલી બાયું અને કુંવારા બાયું. પાછા વાંઢા તાણ કરે, ઘેરે આવજો તારે ઘરે ગળા ફાંખાવા. અને બેનો એમ કે ને મેં લગ્ન પછી દુઃખી છે, વાત હાવ ખોટી. લગ્ન પહેલાંના ફોટા જોજો અને પછીના જોજો કોણ જામી ગયું છે. ભાઈ તો ગયો હું કઈ કાંગસી જેવો. આ સુરતમાં મેં જોયું, સુરતમાં તો હવે બહેનો વોકિંગ કરે છે રિંગ રોડ પર અને ભાઈ વોકિંગ કરે છે, પણ મંદીની અસર ભાઈઓમાં દેખાય છે. એ બિચારા આમ નામ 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 ધીરે ધીરે હાલ્યા જતા હોય હિસાબમાં, કોનું પેમેન્ટ પછે ને હું થાય ને. બહેનોને કોઈ જાતનું ટેન્શન નહીં, એક્સના બૂટ, એની ઉપર જીન્સ, એની ઉપર ટી શર્ટ અને આમ જતા હોય. આ તો ઉડીને કંઈક પપ્પા ત્યાં વહી જાય ને આ. અને બહેનો વોકિંગ કરે ને પછી હાઈટ નથી વધતી, આડા ફાટે છે આડા હો. અને એવા શરીર વધે, એવા શરીર વધે, માથું એવું એવું શરીર વધે. તે આ ખેતે તમે જોવો ને તો નાના એવા ગોળામાં તો બુજારું ઢાંક્યું છે શું આ?
એટલે હાસ્યરસ આ છે, પણ હાસ્યરસ એ આમ સાંભળે તરત ડિલીટ કરી નાખવાની વસ્તુ છે. એ તમે વિચાર કરો, જ્યારે હસો ને તો તમને નેગેટિવ વિચાર ન આવે કોઈ દી. તમને કોઈ દી દાંત કાઢે કે હાલ એટલે 2 લાખ રૂપિયા મનીષભાઈ દેવાના છે, એટલે નેગેટિવ વિચાર ન આવે.